ભાઈ, ઓકે કહેજો. આજે છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકાર હસ્તક અતિ મહત્વના સુખી ડેમના એની જે સપાટી છે 147.25 મીટર થવાના કારણે 6 જેટલા ગેટ આજે 1 વાગે ખોલવામાં આવ્યા છે અને 80 સેન્ટીમીટર જેટલા આ 6 ગેટને ખોલવામાં આવ્યા છે અને એ પ્રમાણે 15,000 ક્યુસેક ઉપરાંતનું પાણી આજે ભારજ નદીમાં આ ગેટ ખોલવાથી વહીને જવાનું છે. અને વરસાદ ગઈકાલે રાત્રે અને સવારથી લગભગ 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં ભારે વરસાદ થવાના કારણે અને ઉપરવાસમાંથી ખૂબ પાણીની આવક થવાના કારણે આ દરવાજા ખોલવાની જરૂરિયાત ઊભી થઈ છે. અને આ ગેટ જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમની હાજરી અને સૌ અધિકારીની, પત્રકાર મિત્રોની સૌની હાજરી વચ્ચે આટલું પાણી અત્યારે વહી રહ્યું છે.
નીચાણવાળા ગામોમાં કોઈ સંકટ ખરું કોઈ સ્થળાંતર કરવાનું?
ના, એવા કોઈ પ્રશ્ન આવે નહીં, કારણ કે એટલા હેવી ખોલવામાં આવ્યા નથી અને નદીની અંદર પણ લિમિટેડ પ્રમાણમાં જ પાણી જઈ રહ્યું છે.
લોકોને કોઈ અપીલ?
હા, લોકોને 2-3 દિવસથી અપીલ કરવાનું, સવારે પણ અપીલ કરવામાં આવી, ગઈ સાંજે પણ નક્કી જ હતું કે આવતીકાલે સાંજે 5 વાગે ખોલવામાં આવશે, પરંતુ વધારે થઈ જવાના કારણે આ 1 વાગે અત્યારે લિમિટ પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું છે.
હા સાહેબ.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન એવી સુખી જળાશય યોજનામાં વિસ્તારમાં ભારે વરસાદ થવાના કારણે ડેમ એના પ્રમાણમાં ભરાઈ જવાથી આજે 80 સેન્ટીમીટર જેટલા 6 દરવાજા ખોલવામાં આવ્યા અને એકી સાથે 15,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. અને આ તબક્કે નીચાણવાળા તમામ ગામોને પણ જાહેરાત કરીને એલર્ટ કરવામાં આવ્યા છે.
ઓકે.